હાલ આ પરપર તો થાય છે હો, સડીમાં વહી ગયું કે શું? ના ના, રોકાય તો ગયું છે હો. તરણેતરનો મેળો ચાલુ થઈ ગયો છે, ઝાડા મને ફૂલ થઈ ગયા, ગમે એ થાય તરણેતરના મેળે તો જાવું જ છે. મારા ભાઈ અને મારા ભાભી બે તરણેતરના મેળે તો જવાના છે ને, પણ અત્યારે તરણેતરના મેળે એ નહીં જાય, સાંજે તો તરણેતરના મેળે જાય છે ને. લાય ઘડે ખુઈ જવા દે, પણ ગમે એ થાય ભલે ઝાડા થઈ ગયા તો જાવું તો છે જ તરણેતરના મેળે. લાય હુઈ જવા દે ઘડીક મને.
તરણે તરને રે અમે મેળે હાલ્યા, ઝૂલવા જાચું ઝીલણવાન જાચું, તરણે તરને રે અમે મેળે જાચું. હોઈ ગયો હે તાવાઈ જઈ મહણિયા દડા થઈ ગયા ને હારે થાય છે ને તો અહીંયા ક્યાં હંગાડશું? હાલ
એ ઉભો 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 ભલા, ઉભો ઉભો. મને ખબર છે તમે બે માણા રહ્યા ને તરણેતરના મેળે જાવ છો, મારે તરણેતરના મેળે આવવું છે.
મહણિયા તું જાગતો તો?
અરે હું જાગતો જ તો, મને બધી ખબર હતી તમે જવાના જ છો મેળે.
હવે આનું શું કરવું? તારે નથી આવું, તને ઝાડા થઈ ગયા હે.
એ ભલે મને ભલે ઝાડા થઈ ગયા, મેં તને કીધું મારે તરણેતરના મેળે આવવું જ છે. લે
પણ તારા બાપ ઘુમાડો આવશે ત્યાં ક્યાં તને હંગવા લઈ જાવો?
મેં કીધું ને આવવું જ છે મારે તરણેતરના મેળે. લે
કોઈના બાપનું નહીં માને. એ બાપ, એ બાપુ અહીં આવો.
એ શું રાડું નાખેસ?
એ અમારી હારે મેરે થયો, આને કાંઈક કયો.
ઓય, તારે મેળામાં નથી જવાનું, તને એક કોઈ તો ઝાડા થઈ ગયા છે. તારો ભાઈ અને તારી ભાભી તને અહીંયા ક્યાં હંગાડશે?
હા બા, મારે જવું તરણેતરના મેળે. મેં તમને કીધું ને ભલે મને ઝાડા થઈ ગયા હોય તોય
એટલે આનું હવે શું કરવું? એક કામ કરો, આને પકડી રાખો, અમે ભાગી જવી.
એ હા. અરે બાપ રે, આ તો મુકાઈને ભાગ્યો. એ બાબલા ઉભો મર.
ભાગ ભાગ ભાગ. મને ખબર જ હતી કે મહણીયો માયા થાય છે. એક કામ કરી, હા ઊભી રે, કાંઈક વાહન આવે તો બેન વહી જઈ. સારું કર્યું નો લાયા, ને કાકો મેરો બગાડે. આ લે આય ભાઈ આયો, હું કરવું?
મારે તરણેતરના મેળે આવવું હે ભઈલા.
તારી મને ના પડી તો આયો નથી લઈ જાવો તને, તને ઝાડા થઈ ગયા છે.
હા ના મારા
એ ઉભો થઈ જા, ઉભો થઈ જા.
તારી મને આ રોટવા મળ્યો અહીંયા.
એ આ બટા, એ માર માને આ મરી જશે. એ આ કામ કર, આને છે ને તમારી હાર હાર મેરામાં ગુડી જાવ.
પણ બા અહીંયા મેરા વચ્ચે આંગણો થાય તો આનું શું કરવું?
એ નહીં અંગણો થાય. ઓય નો થાતો અંગણો તો નહીં થાય.
નહીં થાય? તારી માને અહીંયા જઈને એમ કીધું ને કે મારે હંગવું હે, મને ઘુમડ આવે તો મારી મારીને તોડ નાખું. હાલ હવે મારી આમ આગળ ઊભા રે છોકરીએ, કારણ વાહન દડે તો વહી જાય. તોય પરાય નહીં આવ્યો, રાજી થઈ ગયો તાતો મહિના હવે.
હાલો હાલો, તરણેતર તરણેતર, 100 100 રૂપિયા ભાડું. એ બાપા 100 રૂપિયા દીજો. હાલો બે જાવ. એ તો જાવ.
હે તઈને તને મેરા જા હીકો.
હા બે જાવ બે જાવ.
હું ભાડું હે?
150 150 રૂપિયા.
લે હજી અત્યારે હો હો કેતો તો ઘડીકમાં 150 કરી નાખ્યા.
એ ભાઈ આ મેળો છે, ઘડીકમાં ભાડું સડી જાય. ઘડીક જો ઊભો રહ્યો ને તો 250 થઈ જશે.
જોયું? આ મેળો ભારી બધા લૂંટવા જ ઊભા થયા. 150 આપીશ પણ ઠેઠ મેળામાં ઉતારવા પડશે.
અરે ઠેઠ મેળામાં ઉતારી વારીશ.
પાકું?
પાકું.
હા તે વાંધો ને કર ચાલુ હાલ.
હાલો હાલો બે.
અને હા ભાઈ તને ઝાડા થઈ ગયા હે ને, તારો બાપ હજી કહું છું આમ જઈને હંગલે, પછી અહીંયા હંગણો થાય તો ક્યાં હંગાડીશ? જાવ ઓલા બાબરામ બે દાદા હંગે પેલા. એટલે હંગી લે.
નથી જવું ભાઈ, નથી લાગ્યું સંડાસ મને.
એ ભાઈ અને ઝાડા થઈ ગયા હે?
હા
આ તો ઈ કામ નહીં બિહાર હો, અમારો ઈકો બગાડે.
જોયું ઈકા વાળો ના પાડે, જોયું?
પણ નહીં અંગુ ઈકામાં પહેલા.
એલા ભાઈ નહીં હંગે.
જો હંગો ને તો તારે ધોવો પડશે.
જોયું બધું મારા માથે આવે, જોયું? તારી મને હંગ્યો ને તો મારી નાખું. આ ભાઈ નહીં હંગે, હાલો ને હંગે તો હું ધોઈ નાખી.
આ તો બે જા બે જાવ આ બાજુ.
હા તે હાલો. કેવો એની મને આ મેળો બગાડો ને થારું હે. બેહો બેહો, હા બે જાઓ બે. જવા દે ભાઈ, તારી માને દબીને બે હજી હંગતો નહીં. જવા દ્યો. તરણેતરને રે અમે મેળે હાલ્યા. હાઈકા વાળા હેઠે મેરા ઉતાર્યા ને તે ઘાયા ઘા પોગી ગયા. આમ તો જો કેવો મેરો જાયમો, તમારા બાપ કેટલા ફગે કેટલા માણા. આ હા હા હા, ભારે મજા આવવાની હો. આજ તો આખી રાત મેરામ રખડવું હે, કાલે આખો દી રખડવું હે, મેરામાં જ રખડવું હે. હાલો આમ ફગેત બસ જાવી. હાલો
હે, તારી માને તને શું થવા મળ્યું?
એ ભઈલા, મને ઘુમાડા આવવા માંડ્યા, સંડાસ જવા જવું પડશે.
આલ હજી તો તારા બાપ મેરામાં કર્યા છે, તા તને ઘુમેડાવા મળ્યા.
હા.
તારી માને તને ઘીરે થઈને થાય કીધું તું ક્યાં હંગણો થતો નહીં. હવે આનું શું કરવું? હવે એક કામ કર, અહીંયા ક્યાંય હંગે એવું નથી, રોકી રાખ, દબી રાખ.
ભઈલા, દબ્યું રે એમ જ નથી બાપના મત.
આનું શું કરવું? એક તો આ મારી વવાઈ ઘોઘા જેવી, કાંઈ ખબર પડે નહીં. હે, અહીંયા ક્યાંય હંગવા જવા નથી, દબી રાખ, મારીશ તને હું.
ભઈલા, દબ્યું રે એમ જ નથી બાપના મત, હમણાં વયો જાય છે સડીમાં.
તારા બાપ બધાય માણસ હોવે છે આપણને. હવાને હંગાડવો જ પડશે, નકર આ સડીમ હંગ છે ને તો ગંધાશે, આ ધોશે કોણ? એક કામ કર, આમ જો આમ હાડિયું વેસે ને એમાં ગરદી ઓછી છે, હાલ એ બાત છે હંગાડું. એક તો આ ઘોઘા જેવી કાંઈ બોલે નહીં. હાલ આમ.
હાલો હાલો હાલો, હાડીઓ લઈ જાઓ, હાડીઓ લઈ જાઓ. મેરો છે મેરો, 100 રૂપિયા ને એક હાડી, 200 ની ત્રણ હારી. લઈ જાઓ લઈ જાઓ. હાલો હાલો, ખાલી કરવાનો ભાવ. આ જોવો બેન, આ જોવો, લઈ જાઓ લઈ જાઓ, ઉપાડો ઉપાડો.
હઈ, આ બાજુ બહુ માણા નથી, એક આ હાડિયું વેસવાળો જ છે. એક કામ કર, તારી માના ટીપણું પડ્યું ને એટલે વાયા જઈને હંગલે જા, હું ઈ હાડિયું વાળાને આડો રહું છું. જા હંગવા માંડ ખાય ખા.
એટલે ઓલો છોકરું અહીંયા શું કરે?
એ કાંઈ નહીં, ફગેતમાં બેઠો તો ઉલટી થઈ એટલે બેઠો હોય.
તારો બાપ ઉલટી મોઢે થાય માય થાય, ઈ તારો બાપ ભંગે હે જોતો.
હે, એમાં એવું હે તેને ઝાડા થઈ ગયા હે ને, તે મેં કીધા હેંગલે ને.
તારો બાપ અહીંયા અમને બાસ નું આવે, અહીંયા હંગાડાય?
ઓય શાંતિ વાત કરું, પક્ષી નો હું થા મેરો તાર બાપા નો મેં ગમે કરી.
તારો બાપ પોલીસ વાળા અહીંયા કાગળિયા નાખવા ના પાડે હન તું અહીંયા હંગાડ્યા છે. હમણે પોલીસ વાળાને બોલાવીને આવું જો તું.
હા તે બોલાય જા,
હા આવ્યો તું ઘડીક ખાઈ.
ખોટી ધમકી દેવા. મારો દીકરો બાજવા મળ્યો લે. આ એક બારી વહુ એની મારે ઘોઘા જેવી બાજવાનું થયું તોય કાંઈ નથી બોલતી. તારું બાપ વશે કાંઈક બોલાય કોક મારે આપણને. હું કરું? એ તારી માને તું હંગ્યો કે નહીં?
એ ભઈલા, બીજો ઘુમાડો આવ્યો, મારે હજી હાંગવું જોઈશે બાપના મત.
તારી માને કયા કા એમને ઓલો બોલાવો જો પોલીસ વાળાને. એની મને ના પાડી હતી, હું કરવું? હે તમે હું જો હાડિયું લેવા મનો મારા દીકરા લે. એ ઉતાવળ રાખ.
પણ ભઈલા, ઉતાવળ તો રાખો જ, પણ હાલું જ જાય છે સડડ સડડ.
અરે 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 એની માને
જમાદાર, આ કચરો બસરો સાફ કરાવો. આમ તો જોવો જ્યાં ત્યાં પીડ્યો હે, આ ગોબરાઈ કેટલી થઈ ગઈ છે. સાફ કરાવો બધું.
હા સાહેબ.
સાહેબ, સાહેબ, તમે ગાયકા મારા હારે હાલો, નો થાવન થઈ ગયું.
શું થયું? શું થયું? બાજા નથી ને?
સાહેબ, કોઈ બાજુ નથી. એક મારો દીકરો છોકરો રહ્યો ને, હું હાડિયું વેચતો હતો ને, અહીંયા મેરા વિચાર આવીને અંગે હે.
છોકરો મેરા વિચારે અંગે હે.
હા,
અરે તમારા બાપ અહીંયા કેટલું પબ્લિક હોય, એ છોકરો હે ક્યાં? દેખાડો મને કાયકા.
હાલો સાહેબ, હાલો.
હાલો હાલો કાયકા.
તારી માને હવે ઉતાવળ રાખીને ઊભો રહી રહીને થાક્યો, કેટલું ગંગીશ.
એ ભઈલા આયલું જાય સડડડ સડડડ.
તો નો આયો હોત તો.
જોવો સાહેબ, જોવો.
હા નહીં, આ તો મારા બેટા નો અહીંયા દંગે હે. કોનો છોકરો હિલ્યા? કોની હારે આવ્યો હો?
અમારો ભાઈ હારે.
મારો ભાઈ છે.
તે અહીંયા અંગાડવાનો હિલ્યા?
ઈમાં સાહેબ, ઈમાં એવું થયું, ઝાડા થઈ ગયા ને તે પછી આગો નો જઈએ ગયો ઈમાં, આટલે નકર કાંઈ એમે શોખ થતો હોય હંગાડવાનો.
તે ઝાડા થઈ ગયા હોય તો ઘરે રાખતા હોય, મેળા હું લઈને આવો હો? અહીંયા અમે કચરો નાખવાની ના પાડી અને તું અહીંયા મેળા વિચારે અંગારે. આ બધા માણસ બાઈસ નું આવી.
એ પરાણે આવ્યો, ના પાડી તોય.
પરાણે ક્યાં દીકરો થાય? ઊભો થાય, ઊભો થા. આમ તો જોવો મારા બેટાનો પૂઠા ઉપર ઈંજો હે, પૂઠા ઉપર. એક કામ કર, આ ઠેલો હેઠે રાખ અને ભર તું હાલ.
હે?
એ નહીં ભર.
કાંઈ ગુ ઠેલામ થોડો ભરું હું?
નહીં ભર્યા આઈ ક્યાં ચાલ.
એ બાપા, ઓય બાપા, ભરું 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 ભરું. તારી માને જો આ તું આઈ ગયો અને આ મારી માથે બધું આવ્યું.
એ તું આ ગાયકા ભરને બાય સામે અહીં રેવાતું નથી હવે.
ભરું ભરું, મારતા ને મારતા ઠેલો લાગે એક આ મારી વહુ ઘોઘા જેવી.
ભર ભર ગાયકા ભર.
પણ સાહેબ આમ નાખ્યા તો
નાખવા નથી જાવું, ઠેલામાં ભર અને ઘરે લેતો જાય.
બસ સાહેબ, આ ઘરે લઈ જઈને આ બાશ આવે આને શું કરું?
ત્યાં આ બધા માણસ બાઈસ નહીં આવે અહીંયા? હે ભર ગાયકા.
સાહેબ બધા જોવે છે, મારી આબરૂ જાય.
હા અમારી આબરૂ જાય હે, અમને અહીંયા ધ્યાન રાખવા જ મૂક્યા હે. ભર ગાયકા
અરે બાપરે, આ હા હા આ મહણિયાનું ગુ ગંધાય છે એવું.
ભર ભર ગાયકા ભર. તું
અરે બાપરે, હા.
ભરી લીધું? હાલો મેડમ વઈ જાવ જાવ.
હે
અને જ્યાં ત્યાં ગુ નો નાખતો હો તું.
હવે મેડમ જઈને શું કરવું? આ ગુનું શું કરવું?
એ ગુ જો ને ઠેલામાં જ રાખ, ઘરે જા ને એટલે ઘરે જઈને કાઢ લઈએ.
અરે બાપરે,
હા નીકળ હવે.
એ ભઈલા હજી હાલો મેળામાં ફરવા જવું છે.
હે તારી માને આ ઠેલામાં તારું ગુ અને તું એમણામ છો ધોયા વગરનો, અને મેરામાં શું તારી બાઈસ લેવા જાવું હે?
હા.
ઈ મહણિયા બધું આ હાડિયું વાળાએ કર્યું. હવે ગાય ઘા ઘરે વઈ જાવું, ક્યાંય નહીં જવું. એક તો આ ગંધાય છે એવું. હે આ ઉપાડ લે હવે. લે આતા લગી ઉપાડી રખડતી, હવે ના પાડે. મારી દીકરી હે ઘોઘા જેવી, પણ આમાં બધી ખબર પડે હે. મને ખબર હતી મારો મેરો બગાડશે. હવે આ ક્યાં નખાય એને નકુલા સાહેબ મને જોવે. હાલો ભાઈ જઈ ઘીરે. આ ખજાનો હંતાડીને એક મહણિયો ઓલો બાડો જો જો કરે બધું. હવે ઘરે મહિને કોકના ડખા જોતો. એની મને માન માન ગામમાં પોગ્યા. આ મેરો તો આખી જિંદગી યાદ રહેવાનો. સકડામાં બધા આંકે જોતા હતા કે આ ઠેલામાં શીની બાઈસ આવે, પણ કહેવાય જ નહીં કે માં ગુ છે. હવે આને ક્યાંક નાખી દઈ અને આમ જો ધીરે ધીરે હવે નાવું પડશે.
બાપુ મેળામાંથી આવી ગયા, બાપુ મેળામાંથી આવી ગયા, બાપુ મેળામાંથી આવી ગયા, બાપુ મેળામાંથી આવી.
આ લે અમારો છોકરો ધોડ્યો આવે, એને ખબર નથી મૂકીને વહી ગયા તા ને.
એ બાપુ, એ તમે મેળા વગ્યા હતા એ મને કીધું કા નહીં?
તો બટા તું ઠેરોડિયા રમવા ગયો તો પછી અમે વહી ગયા.
એ ભલે તમે વ્યા જાઓ, પણ મારું રમકડા બમકડા લાયક નહીં.
રમકડા લાયા, આખો ઠેલો ભરીને લાયા, તારા હાટું જ લાયા. એ બોલતા નહીં કોઈ. <laughs> હાલે બટા આમાં લઈ લે હો. આમાં કેટલા રમકડા છે, ખોલ તમ તાર ખોલ. <laughs> હરવે હરવે લઈ જાઓ, ભાંગી જાય ને રમકડા. <laughs> લે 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 પકડું, કાઢ લે.
બાપુ, આ તો આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ છે, નવું નીકળ્યું આઈસ્ક્રીમ.
અરે બાપુ, આ તો ગુ હે. ઊભી ના મરો.
મેળામાં આવું.